નમસ્કાર મિત્રો, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી આર જે પટેલ સત્યમ વિદ્યાલય મોડાસામાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, અંગ્રેજીમાં એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ BA BEd, MA BEd, PTC BA. Account અને સ્ટેટમાં એક જગ્યા ખાલી છે. BCom BEd, MCom BEd. તત્વજ્ઞાનમાં એક જગ્યા ખાલી છે, એમએ બીએડ. સામાજિક વિજ્ઞાન એક જગ્યા ખાલી છે, BA BEd, MA BEd, PTC BA. ગુજરાતીમાં એક જગ્યા ખાલી છે, BA BEd, MA BEd, PTC BA. Pre PTC અને પીટીસીમાં બે જગ્યાઓ ખાલી છે, કોઈપણ વિષય. ક્લાર્કની એક જગ્યા ખાલી છે, બીએ, બીકોમ, બીએસસી. ગૃહપતિની એક જગ્યા ખાલી છે. કુમાર છાત્રાલય માટે ધોરણ 10 પાસ. ગૃહમાતાની એક જગ્યા ખાલી છે. કન્યા છાત્રાલય માટે ધોરણ 10 પાસ. ઉમેદવાર અરજી તારીખ 10/4/2024ને બુધવાર સુધીમાં આપેલા જીમેલ ઉપર મેલ કરી શકે છે. ઇન્ટરવ્યૂ માટે ફોનથી જાણ કરવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં પાસ થનાર ઉમેદવારની પ્રથમ પસંદગી રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સિહોરની અંદર શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી છે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં. લાયકાત જોઈએ MSc BEd, BCom BEd, PA BEd. Nursery અને કેજી વિભાગમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ પ્રી પીટીસી અથવા પીટીસી. પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8માં બધા જ વિષય ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં. BTC, BA BEd, BSc BEd કરેલા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. માધ્યમિક વિભાગ ધોરણ 9 અને 10માં બધા જ વિષયોમાં ગુજરાતી માધ્યમમાં BSc BEd, BA BEd, BA અથવા એમઈ. સ્પેશિયલ વિભાગ કમ્પ્યુટર, સ્પોર્ટ્સ, ચિત્ર, સ્કેટિંગ અને કરાટેમાં અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. 3 દિવસની અંદર સંસ્થા પર રૂબરૂ અથવા વોટ્સએપ પર આપનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 14/4/2024 રવિવારે સવારે 9થી 12 સુધીનું રહેશે. ત્યારબાદ જોઈએ Global International School and Sharda Vidya Mandir મોરૈયામાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. પીજીટી, ટીજીટી, પીઆરટી, મેલ અથવા ફિમેલ ઉમેદવાર બધા જ વિષયોમાં કેજીથી ધોરણ 10 સુધી એપ્લાય કરી શકે છે. ગુજરાતી માધ્યમમાં જોઈએ બીએ, બીકોમ, બીએસસી, બીએડ કરેલા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. અંગ્રેજી માધ્યમ માટે અંગ્રેજી ફ્લુઅન્ટલી આવડવું જરૂરી છે. જે કોઈ ઉમેદવારોને રસ હોય તેમણે 25 તારીખ પહેલાં આપેલા જીમેલ પર પોતાનું રિઝ્યુમ મોકલી શકે છે.